બેન, તાર હાહુ બહુ ખરાબ કામ કર્યું હો સડાવીને ભાઈ. આ બહુ તાર હાહુ તો ખતરનાક છે.
જેતી પપ્પા, હું તમને કહેતી હતી ને પહેલા જ કે આવા જ કરશે ઈ. તું મમ્મી રડમાં, રડવાનું બંધ કરી દે તારું. હા, પણ છોકરી મારે કઈ નથી કર્યું લે, આવા કરીને ભાગે લે. બિચારો જયદીપ પાછળ ગયો તો એને ઉલારે જતા ખરી. તું નથી રવેશમાં ઊભી કહેતી હતી. જોયું તી મારા હાહુ કયું ના બોલે. હવે હું ને આમ હું ને તેમ હું ને. અરે રડોમાં મમ્મી, એ તો છે જ એવા, એને કંઈ નથી. બસ એને કંઈ નહીં હોય કે આ બધાને કેવું દુઃખ લાગ્યું હે કે કાલે ઓલા લોકો આવવાના છે કે. હે જાનવી, સવાર ઉઠીએ. જાનવી, હું સાંભળતી નહીં હોય રૂમમાં? હે, કેવું લાગે?
તારી ભૂલ છે, તે હું કરવા એમ કીધું પ્લાસ્ટિક પાથરવું? એક દી તને ના હાલે.
કાંઈ પપ્પા, ભૂલ નથી મમ્મીની હો. તમે મમ્મી ઉપર ઉપાડતા જ નહીં. એ લોકોને આવું કરવું તું જ, એને પ્લાન જ હોય બધોય કે આમ કરીએ ને તો આ લોકો ખરાબ લાગે. એની મારું માન ન રાખ્યું, મમ્મીનું તો ન રાખ્યું. સંદીપને એમ તો થવું જોઈએ ને કે સોનલ કહે તો મારે રોકાઈ જવું જોઈએ. આ બાઈએ કાન ભંભેડી કરી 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 ફૂલાવીને ફુગો કરીને આ જવાના ઉપર લઈ લીધું ને ભાભી તો જો કેવા હે. એકવાર એને બે વિચાર્યું હાવું હવે કે કેવું ખરાબ લાગશે આપણે અહીંથી વયા જાહું તો.
એ તો વાત હાસી છે તારી, પણ આની ભૂલ છે ને, હું કરવા તે કીધું?
મેં તો કોઈ નથી કીધું, મેં તો ખાલી પ્લાસ્ટિક પાથરવાનું કીધું. એ વાત ભાગી ગયા લે. આવા કરતા હે, ગમે ત્યાં આવું થતું હે, મને તો એ વિચાર થાય. હાય મમ્મી, ગમે ત્યાં આવું થતું જ હે, જમાઈને તો કંઈ કહેવાય જ નહીં, એટલેથી જ વયું આવે છે. અરે ના બેન, બધા જમાઈ આવા ન હોય, પણ આવા નતા સંદીપ કુમાર તા, પણ કેવા નીકળ્યા હાવ. રડવાનું બંધ કરી દો, રડવાથી કંઈ ફાયદો નથી થવાનો. એ નીકળી ગયા, એ વયા જ જાહે. એને બગાડવું જ છે બધું. એને એમ થાય કે આ જયદીપનું મુકાઈ જાય એમ. એને નથી ગમતું આ બધું સારું બધું મળ્યું ને એટલે. મમ્મી, એ વાત સાચી છે તારી. મને એવું રોવા આવે, એવું રોવા આવે બેન.
રડમાં, કંઈ વાંધો નહીં, હવે જોવાઈ ગયું. હવે સંદીપ કુમારનું જો તું બધું મારી ઉપર મૂકી દેવું તું.
બસ પપ્પા, એમ સ્ટ્રોંગ થઈને જ રહેવાનું. કંઈ એની પાછળ પાછળ આપણે નહીં ભાગવાનું. જેમ એની પાછળ ભાગ્યો ને એમ વધારે ઊંચા ચડીએ. હા, કે આને અમારી જરૂર છે, મારે કંઈ જરૂર નથી હો, હું મારી રીતે બધું કરી લઈશ. ના માં, બધું ખરાબ લાગે યાર, કંઈ સારું થોડું લાગે. બાધરા કરીએ કંઈ સારા લાગે? હે, પ્રસંગ ટાણે એને કંઈ એ વિચાર નથી આવતો કે આ વેવાણને આ બધે કેટલું રાખે. પાછા તો સડાવે સંદીપ કુમારને કે છે ને વેવાણે મને એટલા ટાઈમમાં ખાવાનું નથી કીધું ને આમ નથી કીધું, તો સંદીપ કુમાર વધારે સડી ગયા ને વધારે બોલવા માંડ્યા ને વધારે ખીજાઈ ગયા ને ભાગી ગયા. હે, આપણે પછી જમાઈને કંઈ કહી શકીએ? એને ચડાવવાનું જ કામ છે, બીજું ક્યાં કંઈ કામ છે? ગામડેથી તો કાઢ્યા હતા તો એ મેં હાઈસવા હતા તો એ ભૂલાઈ ગયું મોટી વહુનું. મોટી વહુ, મોટી વહુ, મમ્મી જઈએ હોય તો મોટી વહુ. સોનલ વહી જઈને સોનલ આમ કરે ને એ બે અહીં આવ્યા ને તો મેં કામવાળી રખવી લીધી ચાર હજાર દઈને કે કંઈ વાંધો નહીં, હાલો મારાથી તો ન પહોંચાય, સ્કૂલનું કામ હોય તે જવાનું હોય તો ભાભી બિચારા છોકરાને રાખતા હોય તો મેં કીધું કામવાળી રાખ દઉં. ચાર હજાર રૂપિયો મેં ભર્યો મારા પગારમાંથી. સંદીપ થોડા આપે કંઈ, તો એને એટલું ગણ નથી મારે હાવ ને.
હાસા માણસને બેન અટાણે બધા એમ કરે, હાસા માણસ હોય ને એને જ આમ કરે.
સંદીપને એમ થવું જોઈએ કે હું સોનલ આમ હું તો જાઉં. રડમાં મારી દીકરી, તું રડમાં.
મને તો મુય નથી ગમતું. સવારે કેવો પ્રસંગ કર્યો અને હાઈ આવા કર્યા જતા ખરી. બિચારો મારા જયદીપ કેવો સમજે, બાયણે ગયો કે વયા જાવમાં જીજાજી, વયા જાવમાં, કેવો સમજે. એ સોનલ, અમાર ઠેલો ક્યાં પડ્યો? મને નથી ખબર તમારો ઠેલો ક્યાં પડ્યો ની. વેવાઈ, તમે તો સમજાવો છોકરાને, તમે તો સમજાવો, તમારો દીકરો છે, તમારાથી ન સમજે? હું હું સમજાવું? આવા કરો તો ઈ પછી એમ કરે ને બેન, હું શું કરું એમાં? પછી બે દીકરાને કાન ન ભંભેડાય, કાન ભંભેડીને એટલે વધારે એમ કરે. બેન, તમને નથી ખબર તમારી દીકરી નથી નથી કેવી વેદના થાય ને દીકરીની? હે, જમાઈ આમ કરે ને તો બહુ અઘરું લાગે બેન. તમારી દીકરી નથી નથી તમને નથી ખબર પડતી બેન. મમ્મી, તું રડે શું કરવા? રડતી રડતી એની આમ વાત કરમાં. હું તો ઠેલો લેવા આવી, મારે કઈ કામ નથી. બેન, જરીક જોવાય બેન, અમે તમને હાથે પગ જોડી અટાણે જાઓ માં, કાલ મહેમાન આવીએ, અમારી હું આબરૂ રહે? તમારા ભાઈ રોતા હતા હમણાં. બેન, સંદીપનો મગજ તો એવો જ છે, હું શું કરું એમાં? એ કે બા હાલો, મારે તમારા દીકરાને માનવું પડે ને. હે, મારે થોડું કંઈ એનું ન માનવું તો મારે પાછું એને ઘરમાં રહેવું હોય. સોનલને એમ થવું જોઈએ કે આ મારી ભૂલ છે, એમ કહી દીધું હોત તો તો માની જાત ઓલો. હું બા, અમારી ભૂલ છે? અમે શું ભૂલ કરી? ભાગી હું જવાનું એમાં એટલીક વાતમાં? હે, ને તમે ચડાવી ચડાવીને ભૂત કરો ક્યારના તમે એને. મેં ક્યાં ભૂત કર્યો? તું મને બોલતી નહીં હો, નકર હમણાં સંદીપને બોલાવું પાછો કે જો સોનલ મારું નામ દે છે, પછી કેતો નહીં. એટલે હું ઠેલો લેવા મને ના જ પાડતો તો બા તમારે નથી જાઉં, એ આવતો નતો. મેં તું ઠેલો તા જોહે ને લુગડા છોકરાને છે તે લેતી આવું. બેન, તમારું ઘર છે, આમાં થોડા કરાઈ ન હારા લાગીએ બેન. જાનવી ઉપર હું નહીં સાંભળતી હોય, બિચારી ન આવી હેઠે. હે, તમને એટલી ખબર ન પડે? તો તમારે ખબર રખાય ને કે આવા ઉઠાડવા ન હેરાન થાય ખોટે ખોટા છોકરા. એટલી વાતમાં તમે પાથરવું પાથરવું કરીને હાવ છોકરાને હાવ ઉઠાડી દીધા. હે, એવા ન કરાય. ખબર છે સંદીપનો મગજ પાછો તમને, એ તો સોનલને ખબર છે સંદીપનો મગજ પહેલેથી જ એવો છે ને સંદીપને સોનલ હારે ગમ્યું તું ને કર્યું તું, ખબર ને તમને? અમે ત્યાં પછી આ ના જ કરતા હતા, પણ એ કે ના મમ્મી, મારે ન્યા જ કરવું. હે, ઈ માને જ નહીં અમારે. એ તો કહું, ઈ એવો જ છે મગજનો પેલા તો. બા હવે મગજના એવા થઈ ગયા, થોડીક ચડામણી ચડતી હોય ને એટલે પછી એવા થઈ જાય, બાયડીનું ન માને. જીરીક ધીરે ખમીને બોલમાં, એ હું બોલમાં બહુ હું કઈ કહેતી નથી. હું તા થેલો લેવા આવી, મારે થેલો લઈને બસ જવાનું છે, મારે કઈ તમારે વાત નથી કરવાની. વેવાઈ, સમજો તમારી દીકરીને, તમારી દીકરી હોય જમાઈ એમ ભાગી જાય ને તો બહુ અઘરું લાગે વેવાઈ. વેલા તમે જરીક સમજો. હું તા સમજલ જ છે, તઈ તો આવી હતી પ્રસંગમાં રોકાઈ ગઈ. જયદીપે બિસાડો બોલાવા ગયો હોય ને તોય ગાડીએ વયા ગયા જમાઈ. આવા શું કરવા કરો, રોકાઈ જાવ હું તો એમ કહું. બા, કહી દેજો સંદીપને કે હવે તમે બધા તેડવા આવ્યો ને જ્યારે તઈએ જ હું આવી, ત્યાં સુધી હું આવવાની નથી, એટલું યાદ રાખજો બા.
વેવાણ, આ બધું બહુ ખોટું થાય હો, બહુ ખરાબ લાગે, હું તમને પહેલાં કહું.
ભાઈ, મારું તો કઈ હાલે નહીં હે, મને તમારો છોકરો કેમ મારે કરવાનું હોય.
કંઈ વાંધો નહીં પપ્પા, કંઈ વાંધો નહીં, બધાને જવા દ્યો, જેમ કરવું એમ કરવા દ્યો. હમણાં રહ્યો વેવાયણું લઈ લઉં ઠેલો, વળી પાછું ખોટે ખોટું બોલા સાલી થાહે. આમ આવતી રે મમ્મી, ઠેલો લઈ લ્યો, એને વા સામે પડ્યો. સોના લુગડા નથી ભૂલાતા ને સંદીપ? ના કઈ ના, કઈ નથી ભૂલાતું, જાઓ તમે. હાલો, જય શ્રી કૃષ્ણ. હો, હજી કહું બેન મનાવી લ્યો તમારા દીકરાને, સંદીપ કુમારને, રોકાઈ જાઓ ભલાઈ તમારી, હું તમારે પગે પડું. આપણે પગે નથી પડવું, જવા દ્યો એને. ઓકે, અમે ક્યાં કહીએ પગે પડો છો ને, તું બહુ વધારે બોલે હો, હવે એટલું ન બોલ, મેં કંઈ કીધું નથી. કંઈ વાંધો નહીં બા, જાઓ. વેવાય હજી કહું હો, મને તમારો છોકરો કેમ કરવાનું હોય વેવાય, પછી કંઈ મારું ના હાલે એમાં. હા હા, હજી છોકરો કેમ કર્યા રાખજો, પછી જોજો. હા, મારે કંઈ કહેવું નથી તને, ખોટે ખોટું તું ખોટે ખોટી મારા ઉપર સડી જાગ, બા કે બા કે. કંઈ વાંધો નહીં, મારે મારો દીકરો કેમ કરવાનું હોય, કંઈ બીજું ન જોવાનું હોય. મારો પ્રસંગ બગાડ્યો, આ બધા કેવા હે, સોનલ ખરાબ લાગી એમાં.
આમ જો રડમાં, હવે હું બેઠો નહીં છે, જો તું હવે.
હું જ કહું પપ્પા, એની પાછળ પાછળ ન ફરાયું એમ કહું. આપણે શું કરવા નીચું થવું જોઈએ? હે, એ છોકરાવાળા છે ને આપણે છોકરીવાળા હે, એટલે એને દીકરી નથી ને એટલે ખબર નથી પડતી. દીકરી હોય ને તો ખબર પડે કે હું વેદના હોય દીકરીની, ને અત્યારે આવી રીતે મૂકીને જાય. સ્ટ્રોંગ બનીને રહેવાનું, એની પાછળ નહીં ફરવાનું. આવું હોય તો આવે ને કે કાંઈ નહીં.
બરાબર છે, આવા કરીને જવાનું એટલે એટલી વાતમાં.
મારે તો શું કરવું, મારે પ્રસંગ બગાડ્યો. પ્રસંગ ટાઈમે જ કરે એટલે ખબર પડે ને એમ, પ્રસંગ ટાઈમે હોય તો જ ખબર પડે કે આ લોકો અમને લબડશે, નકર નહીં લબડે. ના રે ના, જવા દ્યો. મેં એકવાર કીધું કે ઊભો કે સંદીપ રોકાઈ જાઓ, આમાંથી દીકરી મોટું થઈ જાય તો નથી ખબરમાં આટલી વસ્તુમાંથી મોટું થઈ જાય.
કંઈ નહીં થાય, એને બાપ બેઠો હજી જીવે હો, મરી નથી ગયો.
આમ બસ પપ્પા, પપ્પા સાથમાં એટલે બસ. મને મૂકીને ગયા તો મમ્મી મને નહીં થતું હોય.
રડમાં મારી દીકરી.
બેન. હા ભાઈ જયદીપ બોલ. જીજાજી ન મહિના હો, ઉઈ વાત નહીં, બે મિનિટ ભાગી જ ગયા ગાડીમાં, મારે સામું ન જોયું. કંઈ વાંધો નહીં ભાઈ, જવા દે ને, અત્યારે એનો ટાઈમ છે ને આવું બધું કરવાનો, પછી જ્યાં પસ્તાય ને ત્યાં આવીએ સોનલ પાસે, એ તું જોજે ભાઈ, તું ટેન્શન લે માં. મારી બેન તું રડતી નહીં, તારો ભાઈ છે, તારા પપ્પા છે, હે, તું ટેન્શન ન લેતી. ના ભાઈ, આવું તો ભાઈ ઘરે ઘરે બનતું હશે, આપણે ઘરે નથી એ છે ને આપણો પ્રસંગનો લાભ ઉઠાવે ભાઈ, એક ઘરે ન થાય આવું બધું. ને ભાઈ તું આવું કોઈ દી ન કરતો જાનવી, અરે હું તને પહેલા કહી દઉં. ના માં, મને ખબર છે આવું કરાય, દીકરાને સડાવાય? ના રે ના, જેની દીકરી હોય ને એને ખબર હોય. તારી યારે આવું કર્યું તો જાનવી યારે આવું કરે તો કેવું લાગે? ના, હું તો કહું એક પગે ઉપજઈને તો ભાઈ નથી બિસાડીને. હા બેન, તું ટેન્શન લે માં, તું રડજે માં, અમારી બેન આમ બધાય છે, તારા મા બાપ ને તારો ભાઈ હો.
હા ભાઈ, ભાભીને આ વાતની કોઈ ખબર ન પડવા દેતા ભલે, નહીંતર મારું મોઢું બતાવવાનું નહીં રે. મમ્મી પ્લીઝ, કે વાત ન કરતા. ના, મારી દીકરી કોઈ નહીં કરી હો, આપણી ચાર વર્ષે જ રેખા વાત. રડમાં મારી બેન, હાલો હોઈ જાવ, કઈ વાંધો નહીં, જવા દ્યો. નીંદર આવે માં, આખી રાત નીંદર નહીં આવે હવે તો મને વિસારે સડી જાય. કઈ વાંધો નહીં મમ્મી. કોઈ છે ને જાનવી ભાભીની વાત ન કરતા હો પ્લીઝ. હો ને પપ્પા, હો ને.
અરે મારી દીકરીની મારો દીકરો હે સોનલ, તું કોઈને વાત નહીં કરું હો. તું ટેન્શન લે માન, તાર બાપનું ઘર છે, તું અહીંયા જ રહેજે. બ- આપણે અહીંયા હડકો લખાવા નથી જવાનું.
બસ એટલી વાતમાં એને એટલું કર્યું હે તો કંઈ બીજું હોય તો શું થાય બેન આપણી યારે? આમ જ હોય મમ્મી, આવું જ હોય. એના ઘરમાં પપ્પા બા ને બાપુજી ત્યાંથી કાઢ્યા હતા ને ગામડેથી, તો મેં રાખ્યા હતા. રોમાં મારી બેન, તું રડમાં. મારા દીકરાનો પ્રસંગ બગાડ્યો, સારું લાગે કઈ આવું?
મને જવા દે ને બાયણે, હે કે નહીં?
પપ્પા હવે નથી જાવું બાજવા, પપ્પા પ્લીઝ.
મારી દીકરીને રડાવે આમ કરે?
પપ્પા પ્લીઝ આવતા રહ્યો, આપણે નથી બાજુ, અહીં આવતા રહ્યો. અરે અરે પપ્પાને મગજ ગયો હવે બેન, તને ખબર ને પપ્પા તો હવે ક્યાંય મૂક્યા આવે એ વધારે સંબંધ બગડીએ, આપણી દીકરીને હારે છે ખરાબ લાગે. મમ્મી પપ્પાને મગજ ગયો હવે, ગયા હો. આપણે વધારે બાજરું થાય, જાનવી આવી જાય, ખરાબ લાગીએ. સોના સોના સાઈડમાં મમ્મી મેં ન રાખ્યું હોય તો બરાબર. મમ્મી બેન તું રડમાં, તું રડ તો અમને ન ગમે બેન, તારી ભલાઈ રડમાં. તો તમારી દીકરીને રોવડાવીને જઈશ તો તા ખરી કેવા છે. મમ્મી મેં હું નથી રાખ્યું, મારા વરાને રાખ્યા, ભાભી એવાઈને રાખ્યા, બધું રાખ્યું, કે લઈ આવે કરીએ તોય મારી કદર ન થઈ સંદીપ નહીં, મને દુઃખ લાગે મમ્મી. મારી યારે રૂમમાં બેઠા હતા મમ્મી પહેલા, પછી તમારી યારે બેઠા મમ્મી. રોમા મારી દીકરી. પપ્પા ગયા, પપ્પા હારે ઝઘડશે મમ્મી, પપ્પા હારે ઝઘડશે તો વધારે થઈ જાય મમ્મી પ્લીઝ. બેન હું ગયો તો પણ માયનાની જીજાજી મારું તને ખબર, મને કે તને કંઈ ખબર નથી પડતી ને આમને તેમને, તારામાં સંસ્કાર નત ને ઓમ નત ને રખડું હે, તારી થઈ ગઈ અગાઈ ને પછી જાનવી આવું સાંભળી જાય તો શું હાલત થાય, તોય મારું માયનાની જીજાજી એ કોઈનો નહીં માને. હવે ગુસ્સે ચડી ગઈ, કોઈનો નહીં માને મમ્મી. બે વર્ષથી કોઈ દી અમે ઝઘડા નથી ઝઘડા છે, આવું નથી ઝઘડા. મારા સાસુ નહીં હોય ને પછી કાન ભંભેડી કરી કરીને આવું કરી નાખ્યું છું તો ખરી. હોયમાં હોય થયા રાખે, ઘેર ઘેર આવા થાય, શું કરે માવતર બિસાડા. પણ મમ્મી એટલીક વાતમાં એટલીક વાતમાં કઈ આવું કરવાનું હોય? કોઈને ખબર પડે ને તો મારી આબરૂ રહે. કઈ વાંધો નહીં બેન, તું રડમાં, તું રડ તો અમને ન ગમે હે. થાકી તે થયા ને વાહે થયા ની આવા કર્યા જોતા ખરી. સોનલ ટાઈમ હા હું એવા બોલતા હતા બોલતા હતા બાયણે મને જવાબ નતા દેવા દેતા. મેં કીધું ફઈ તમે તો સમજો તો કે મને ન સમજણ પડે તમારે કે જીમ કરવું એમ કરો, ઈચ્છે કરાવવા વાળા ઈચ્છે. કઈ વાંધો નહીં ભાઈ, જવા દે. પપ્પા કે મમ્મી બાદ છે, મમ્મી તું જા ને પપ્પા પાસે.
પપ્પા, તને ખબર હે ને? મમ્મી, તું જા જટ પપ્પા પાસે. એ ક્યાં ગયા? અહીંયા આવતા રહ્યો. કોઈ મામાને નહીં, આની તો એક તો ઉપાડો લીધો. તમને કહું, હાલો. પપ્પા નહીં માને હવે બાથી જ.